ગુજરાતમાં હવે સર લાગુ થઈ ગયું છે. લોકોને લાગે છે કે મારું નામ વોટર લિસ્ટમાં કપાઈ જશે. તો હા, જો તમારી માહિતી ખોટી હશે તો તમારું નામ કપાઈ જશે, પણ એને રોકી પણ શકાય છે જો તમે પ્રોપર ડોક્યુમેન્ટ્સ અને સાચી ડિટેલ્સ આપશો તો તો તમારું નામ વોટર લિસ્ટમાં કન્ટિન્યુ રહેશે. હેલો મિત્રો, હું છું આપનો હર્ષદ સુથાર અને આપ જોઈ રહ્યા છો JANWANI DEEGITAL ચેનલ. આજના વિડીયોનો વિષય છે સર. સરમાં કયા કયા ડોક્યુમેન્ટ આપવાના છે. સરને આપણે સર ટુ પોઈન્ટ ઝીરો પણ કહી શકીએ છીએ, કારણ કે આ કેમ્પેન હેઠળ હવે બાર રાજ્યોના એકાવન કરોડ વોટર કવર થશે. જો તમારું વોટર આઈડી જૂનું છે અથવા તમારી માહિતી બદલાઈ ગઈ છે તો હવે એ બધું જ રીયુઝ અને અપડેટ કરવામાં આવશે. અને જો કોઈ ડુપ્લિકેટ વોટર છે અથવા કોઈ વ્યક્તિનું અવસાન થઈ ગયું છે તો એમના નામ મતદાર યાદીમાંથી હટાવી દેવામાં આવશે. બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓ તમારા ઘરે આવશે અને દરેક અઢાર વર્ષથી ઉપરના લોકોની માહિતી ચકાસશે. બિહારમાં ફેઝ વનમાં જ અડસઠ લાખ લોકોના નામ ડિલીટ થયા હતા, એટલે કે કુલ મતદારોના આશરે છ ટકા સાફ થયા. હવે એ જ પ્રક્રિયા ગુજરાતમાં પણ શરૂ થઈ ગઈ છે. તો હવે સવાલ એ છે, કયા કયા ડોક્યુમેન્ટો આપવાના રહેશે જેથી આપણી માહિતી અપડેટ પણ થાય અને નામ પણ કપાઈ ના જાય. સૌથી પહેલાં બીએલઓ તમને એક ફોર્મ આપશે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તેમાં તમારે નીચેના ડોક્યુમેન્ટ સબમિટ કરવા પડશે. નંબર એક, સેન્ટ્રલ ગવર્મેન્ટ અથવા પેન્શનર ઇસ્યુ કરેલ ઓળખ કાર્ડ અથવા પેન્શન ચૂકવણીનો ઓર્ડર. નંબર બે, પહેલી જુલાઈ ઓગણીસો સત્યાસી પહેલાં ભારત સરકાર કે બેંક, એલઆઈસી કે પોસ્ટ ઓફિસ દ્વારા જારી કરેલું ઓળખપત્ર. નંબર ત્રણ, જન્મ પ્રમાણપત્ર. નંબર ચાર, પાસપોર્ટ. નંબર પાંચ, એજ્યુકેશન સર્ટિફિકેટ, ગ્રેજ્યુએશન કે માસ્ટર ડિગ્રી પણ ચાલે. નંબર છ, કાયમી રહેઠાણનો પુરાવો. નંબર સાત, વન અધિકારી પ્રમાણપત્ર. નંબર આઠ, જાતિનું પ્રમાણપત્ર, ઓબીસી, એસસી, એસટી. નંબર નવ, એનઆરસી, જ્યાં લાગુ પડે ત્યાં. નંબર દસ, કુટુંબ રજિસ્ટ્રેશન એટલે કે રેશન કાર્ડ. નંબર અગિયાર, જમીન કે મકાનની ફાળવણીનું પ્રમાણપત્ર. આ બધા જ document S I R two point zero હેઠળ જરૂરી રહેશે. અને હા, હવે તમે આ ઓનલાઈન પણ ભરી શકો છો. સરકારી વેબસાઇટ અને એપ્લિકેશન બંને પર ફોર્મ ઉપલબ્ધ છે. સર એ માત્ર કાગળનું કામ નથી, પણ ફેર ઇલેક્શનને એક્ઝિક્યુટ કરવા માટેની એક મોટી પ્રક્રિયા છે. અમારી ચેનલ જનવાણીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો.